નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હાલ કેન્દ્ર સરકારે જે ડુંગળી પર પ્રતિબંધ મૂક્યો છે તેના કારણે ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે અને કેટલાય ખેડૂતો પાયમાલ પણ થયા છે. જે ખેડૂતોને ડુંગળીના બજાર ભાવની આશા હતી કે પાંચસો છસો રૂપિયા મળશે, એ જ ડુંગળીના બજાર ભાવ હાલ અત્યારે દોઢસો બસો રૂપિયાથી અઢીસો રૂપિયા વધી વધીને મળી રહ્યા છે. તો આ એક કેન્દ્ર સરકારે ખોટો નિર્ણય લીધો કહી શકાય. આવનારા સમયની અંદર નિકાસબંધી ખોલવામાં આવે તો આવનારા સમયની અંદર પણ ડુંગળીની અંદર સુધારો થઈ શકે, નહીતર બાકી કોઈ સંજોગોમાં આવનારા સમયની અંદર ડુંગળીના બજાર ભાવમાં સુધારો થઈ શકશે તેમ નથી. હાલ કેન્દ્ર સરકારે એનસીસીએફમાં ખરીદી શરૂ કરી હતી, એના બે દિવસ સુધી ડુંગળીના બજાર ભાવમાં સારો એવો સુધારો થોડોક જોવા મળ્યો હતો. ફરી વખત ડુંગળીના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે બસોથી અઢીસો રૂપિયા ડુંગળીના બજાર ભાવ ચાલી રહ્યા હતા, જે બે દિવસ પહેલા ચારસો પાંચસો રૂપિયા ડુંગળીના બજાર ભાવ પહોંચ્યા હતા, એ જ ડુંગળીના બજાર ભાવ ફરીવાર બસોથી અઢીસો રૂપિયા પહોંચી ગયા છે. તો આવનારા સમયની અંદર જો ડુંગળીની નિકાસબંધી ખોલવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર ડુંગળીના બજાર ભાવ ફરી આનાથી નીચા પણ આવી શકે એમ છે. અને જો ડુંગળીની નિકાસબંધી ખોલવામાં આવે તો ડુંગળીના બજાર ભાવ આનાથી પણ સુધરી શકે અને સારા એવા ડુંગળીના બજાર ભાવ ખેડૂતોને મળી શકે એમ છે. હાલ અત્યારે ડુંગળીના બજાર ભાવ ખેડૂતોને સારા એવા મળતા નથી. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.